હે ગાઈસ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હેપી દિવાળી.
Hey guys, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. પહેલા તો બધાને હેપી દિવાળી, દિવાળીની હાર્દિક શુભકામનાઓ. અને તમે આ વ્લોગ જોતા હશો ને ત્યારે દિવાળી પૂરી થઈ ગઈ હશે.
દિવાળી પૂરી થઈ છે, કારણ કે મેં એવું નક્કી કર્યું છે કે છે ને અમે બ્લોગ કન્ટિન્યુ કરશું દિવાળીથી. ઓલા બધા નવ વર્ષનું રિઝોલ્યુશન લઈને અમારું રિઝોલ્યુશન એ છે કે અમે છે ને અઠવાડિયાના એટલીસ્ટ 3 બ્લોગ મૂકશું, 3, યાદ રાખજો.
વ્લોગ તો હું શૂટ કરી લઉં, પણ એડિટિંગનું કામ સિદ્ધાર્થનું છે, એટલે જવાબદારી એની બને.
અને અમારા થોડાક વ્લોગ છે ને 19-20 થતા હતા, પણ ટ્રાય કરશું કે થોડુંક અમે બી શીખીએ, બરોબર ને?
પ્રોપર વ્લોગ અમે કરી શકીએ.
એટલે દિવાળીના બ્લોગમાં બન્યા રહેજો. અમે બહુ બધા ફટાકડાનો ખર્ચો કર્યો છે
અને ખાસ ખાસ આ વખતે, ગયા વખતે છે ને 3000ના ફટાકડા લીધા હતા, એ વ્લોગ તમે જોયા જો. અને આ વખતે
આ વખતેના ફટાકડા તમે ગેસ કરજો, અમે નહીં કે કેટલા લીધા છે. નવા નવા ઘણા બધા ફટાકડા છે.
હા,
એટલે
થંબનેલ ઉપરથી ગેસ કરજો કેટલા ફટાકડા લીધા છે. તો ગાઈસ, આ અમારા થોડાક એવા ફટાકડા છે, બહુ ઝાઝા નથી, થોડાક જ છે, જેમાં અમે વધારે પડતી છે ને ફૂલઝર લીધી છે, ચકડી લીધી છે અને દાડમ વધારે પડતા લીધા છે. અને ખાસ છે ને ડ્રોન લીધા છે આ વખતે. ઓલા પાંખિયાવાળા ડ્રોન તો નથી મળ્યા, પણ આ ડ્રોન મળી ગયા. અને આ કંઈક નવી આઈટમ લીધી છે, ખબર નહીં આ શું છે એ. અને 30 શોટ લીધા છે આતશબાજીવાળા. અને આટલા જ ફટાકડા છે ને, હે કેટલા નથી આ.
ગાઈસ, તો જેમ તમે જોયું ને કે છે ને એમ આ જો આને ઉધરસ ચડી ગઈ, ખાણી ચડી ગઈ. ગાઈસ, હું એમ કહું છું કે છે ને
ખાલી બોલતા જ આવડે, હકીકતમાં આવે ને ત્યારે ખબર પડે કે શું થાય એમ. હો
અમે વ્લોગ બનાવતા શીખીએ છીએ હો, ખબર પડે હકીકત.
ખોટું રહેવા દેજો.
જો એમાં છે એવું કે છે ને બાર છે ને મસ્ત મજાના ફોટો ક્લિક કરતા હતા ઇન્સ્ટાગ્રામ માટે. હીરોએ મસ્ત રીલ દેખાડી, તો અમે રીલ છે ને મસ્ત શૂટ કરી લીધી.
અને નહીં માનો કહું હે, મારા 5 દાડમ વેસ્ટ કર્યા સીધા તે 5 દાડમ વેસ્ટ કર્યા છે.
મેં વેસ્ટ નથી કર્યા પાદળ, વિડીયો શરૂ કરતા ભૂલી ગયા, અમે ભૂલ થઈ ગઈ. અને હવે છે ને બધા જો બહાર વી આવ્યા છે. પપ્પા તો પેલા રાહ જોવે છે કે આપણે શરૂ કરી દઈએ, એ રેડી છે ફટાકડા ફોડવા.
એમાં એવું થયું છે ને, હે અત્યાર સુધી અનુપમા ચાલુ હતી, ત્યાં સુધી અમે દાડમ કરી લીધા. પપ્પાજી બહાર આવે ને તો અમે બધા ઊભા છીએ આમ.
હવે જો બધા ફટાકડા ફોડવાનું શરૂ કર્યું તો અમે હવે ધડબડાટી બોલવાનું શરૂ કરીએ છીએ.
દાડમ ને એની બોમ્બ નથી લાવ્યા.
અમે બોમ્બ નથી લાવ્યા, ખાલી એક જ બોમ્બનું પેકેટ લાવ્યા છે નાજીનું.
અરે ઓલું 30 ધડાકા લાવ્યા.
એ તો લાવ્યા જ છે મોટું, એ લાસ્ટ એન્ડ ફાઇનલ.
હા, એની રીલ બનાવી ને અમારે એટલે.
અમારા એરિયામાં જો બહુ બધા ઓછા ફટાકડા, એમાં આ શેરીમાં તો ફટાકડા ફૂટતા નથી એવું સામેની શેરીમાં જે બધા ફટાકડા ફોડે છે અને કંઈક અમે અમારું ઘર આવી રીતે મસ્ત મજાનું શણગાર્યું છે. અને પપ્પા માસ્ક પહેરીને રેડી છે. હવે રાહ જોવે, જલ્દી ફટાકડા લાવો, ફટાકડા ફોડવા છે પહેલા. અને અહીંયા બસ જો એક આ સ્મિત ફટાકડા ફોડે છે, બાકી કોઈ ફટાકડા ફોડતું નથી. હવે હમણાં હમણાં શરૂ કરશું ફટાકડા ફોડવાનું. તો ભાઈ પપ્પાએ વિજય રથ શરૂ કરી દીધો છે, મમ્મીની રાહ જોવાય છે, જોઈએ હવે. બસ મમ્મીએ હાથમાં લઈ લીધું. અમે આ વખતે આવું નવું લાઇટર લીધું છે, એક અલગ વસ્તુ કે જેનાથી પપ્પાએ ડબલ જોટા મૂક્યા છે.
ડબલ જોટા
આ ક્યારે થાય? હાલો થઈ ગઈ, એ બે થઈ ગયા. હાલો
ઘરમાં નો આવે બીજું તો
અમારે અહીંયા ફટાકડાનો સ્ટોક આવી રીતે સેટ કર્યો છે. હિચકાઈટ એટલે કે તડકો બડકો પડે ને તો વાંધો ન આવે. હું મૂકું છું પપ્પા, ચકડી દડમ ભેગું છે. ઓ ભાઈ લ્યો,
હવે સિદ્ધાર્થનો વારો આવ્યો છે. ઈ પેલું ઓલું ડ્રોન જ કરે છે. બૂમ બૂમ. થઈ ગયું, થઈ ગયું. બાઈક કઈ થયું?
કાંઈ નથી થયું, આઘું જ થયું. તમારે અહીંયા ગાડી પડીશ ને સીએનજી થોડીક તકલીફ.
આમ મૂકવાનું અહીંયા વચ્ચે ડાયરેક્ટ
એટલે બધા આખે
આમ વચ્ચે રાખ, તું આમ રાખ, એટલું બધું અહીંયા આમ
તારે ફોડવાના છે અહીંયા, ખાલી વિડીયો ઉતારવા દેવી છે એવું લાગે. એક તો કઈ કોઠી બોમ્બ કરે, કોઠી છે ને?
ઘર એમ તાત્કાલિક રાખવું પડે બહુ.
ના ના.
હા કોઠી જ છે. હવે અમારે મિતભાઈ જાય છે ડ્રોન કરવા માટે. અમારા ઘરને સૌથી ભાઈ હજી હજી કહું તો આ ડ્રોન હારું ઉડતું નથી, હેઠે હેઠે ફેરાફેર કરે છે. તો ફાઇનલી hirva joshi ફટાકડા ફોડવા આવી ગઈ છે. અને હીરવાઈ હું મૂકો મને નથી ખબર, હવે ભાગે છે મૂકીને, હજી મૂકતી નથી વ્યવસ્થિત. મૂક જલ્દી, એલા આઈડું નથી અડડતો ભાગ. શું છે
બટરફ્લાય એવું લઈ.
આ? અઘરી આઈટમ છે ભાઈ, ધ્યાન રાખજો.
કરવાનું આમ.
આ આપણે સંસ્કાર મંડળ કરવા લઈ જવાય એની મેળ આવે.
બડે કરશો.
તો રોકેટ કરતા ખરાબ.
Butterfly, butterfly.
જ્યાં ઘુસે સબકી જલાય.
તો હીરવા પાછું રેડ ફાઉન્ટેન કરે છે.
આની ઉપર મૂક્યું છે તડતડિયું.
સોરી, આ શું છે? આ અહીં હેઠે કોઠી છે,
કોટી હળગી ગયેલી છે.
એવું છે. આમાં કઈ ભાગવા ન હોય, આ નાની ઉમથી થાય એક આમાં ભાગે છે. લાલ કલરનો કલર છે, બીજું કાંઈ નથી થતું.
સારું થયું હો. પણ આમ ક્યાં નાખ્યું તો? પણ કલર તો
એટલે આઈડું નથી હજી પણ. હવે પાછું ઓલવાઈ ગયું.
થઈ ગયું, થઈ ગયું.
નથી થયો હજી પાછું. હા, નથી થયો.
પણ ઓલવાઈ જાય.
હવે થયો. એટલે આ તો ઓલું છે, હવે આમાં કઈ બીવાય એવું નથી. તો ભાઈ પપ્પા જાય છે પાછો ઓલો બટરફ્લાય મૂકવા જે કોકના ઘરમાં કર્યું હતું એ. હવે જોયા ક્યાં ઘરે છે. શું લાગે તમને કઈ બાજુ છે? પપ્પા હાવ નજીક મૂક્યો છે. આ તો ઓલું નાનું અમથું છે. હવે હું માઇક પકડીને બસ આમ ઊભો છું, આમ દેખાડવા માટે. ઈ બીજું હતું તે લીધું. ઈ કાંઈક બોલો તો ખરી. અહીંયા હું માઇક લઈને ફરું છું, કોઈ કઈ બોલતું નથી માઇકમાં. ગાઈસ, પાછી અમે એક નવી આઈટમ કાઢી છે.
અને સીધો આડત.
તો ધીમે ધીમે બ્લોગમાં નવી નવી આઈટમ હોતી જાય છે. અમને નથી ખબર આઈટમ કઈ છે, પણ કાંઈક આઈટમ છે એટલી ખબર હોય છે અમને. એટલે હવે જોઈએ આમાં શું થાય. હવે ઊંધું ન થાય તો ઊંધું નથી મૂક્યું ને જોજો. એ ઓ ભાઈ, આ તો જોરદાર. ઓ my God. Guys, તો હવે આ મ્યુઝિક રોલ કરવા જાઉં છું અને લાઈટ 200 રૂપિયા
એને હું કહી?
Music role.
અમે છે ને આ રંગબેરંગી દાડમ લીધા છે, આ 5 કલર છે.
હવે આ બ્લુ કલરનું દાડમ બ્લુ કલરનો થાય છે.
હા, તો તમે પર્પલ કરવા જાવ તો.
પપ્પા મોકલે છે, પપ્પા પર્પલ કલરનો દાડમ
ના, તમે પર્પલ કરો ને.
પર્પલ થાય છે કે નહીં? ઓ ભાઈ, નાઝી બોમ્બ ફોડે.
જો આમાં તો કાંઈ ન થયું. પપ્પાજી થોડુંક આઘું મૂકજો, એ મોટું છે.
આમ મૂકો ને. હાલો, અરે
પર્પલ કલર નું તો છું નહીં કાંઈ. આ પર્પલ કલર તો ન થયો. અહીંયા જો.
તો ગાઈસ, અમે ઓલું વસ્તુ કરવા જઈએ તો 5 ફટાકડા નીકળે અંદરથી, 5, એટલે હીરવા કરશે ઈ જ કરશે.
હું નહીં કરું.
તો પપ્પા જો ફ્રેમમાં અચાનક ઈ બાટલા લઈને ફ્રેમમાં હોય ગમે ત્યાં. ઉભા રહે, પહેલા હું કરી નાખું પછી કરજો. હા, ભાગો.
પાંચ નીકળે.
અહીંયા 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 સાવધાની રાખીને કરવું ભાઈ, અઘરી વસ્તુ છે બહુ.
સાવધાન રહે, સતર્ક. એ, હજી અંદર તો નીકળે છે.
હજી નીકળે છે અંદરથી પાછો. હવે પપ્પા મૂકે છે રોકેટ, પોકેટ મેં રોકેટ. પપ્પા ઉપર તાર છે, ઉપર તાર છે, પણ આખું મૂકો, ઉપર તાર છે.
ઘરમાં કરી.
સવાલ નહોતું, અહીંયા જ કરવું છે.
હરખું ભરાઈ દે બસ બસ. ચલો હવે રોકેટ કરો, જાઓ. રોકેટ થઈ ગયું. તો ભાઈ હવે હીરવા રોકેટ કરવા જાય છે. હીરવા
ના, એનથી મારે નથી કરવું.
તું ગમે ઉપર રાખે એટલે ઉપર જ જાય.
જોઈએ હવે ઊભું જાય છે કે આડું જાય છે રોકેટ. હીરવાએ રોકેટ મૂક્યું તો છે ફ્રેમમાં, હવે જોઈએ. ચલો હા, અડાડ તો ખરી. અમારી બીવે બહુ, અડાડા વગરની ભાગે. હજી નથી અડ્યું તોય ભાગે. અડાડ હરખો, હવે અડ્યું.
સારું ગયું.
તો ભાઈ પપ્પા રોકેટ કરવા જાય છે.
પણ આ અગરબત્તી તો આગી રાખો મારથી.
આગી જ છે અગરબત્તી.
સીધું મુખ્યમંત્રી.
મમ્મી ફૂલ ટેન્શનમાં. વાહ, હળકે સીધું ભાગ્યા. આ બાજુ મમ્મી ફૂલ ટેન્શનમાં. ખૂચાડજો ખૂચાડજો, ખૂચાડતા નથી. હા ગયો. તો હવે રોકેટ ફોડવાનું મોકૂફ રાખેલ છે, કેમ કે કોકનું ખોટે ખોટું કોકને ઘર માટે તેની કરતા સંસ્કરણ રોકેટ ફોડશો, અહીંયા રોકેટ નહીં ફોડીએ.
બીપી વધી જાય.
ગાઈસ, હું આતશબાજી કરવા જાઉં છું. આતશબાજી કેવી થાય ખબર નહીં, I hope so થઈ જાય.
ગ્રીન કલર નો આવ્યો.
હા, પેલા હું ફટાકડા કોઠી દઉં, પેલા કોઠી થઈ જવા દે, પછી આતશબાજી કરીએ.
થઈ કે ન થઈ?
થઈ થઈ, ભાગો.
તો ગાઈસ, અમે છે ને નાનકડો એવો બ્રેક લઈ લીધો, જમી લીધું અને હવે અમે જઈએ છીએ બાપુના ઘરે, કેમ કે લગભગ લગભગ એમના છે ને 10 થી 12 ફોન આવી ગયા.
બાપુ મીન્સ કે એસ પપ્પાના ઘરે.
હા હા,
બાપુ ગણે એમ કે છે કોણ બાપુ? હવે ત્યાં જઈએ, જોઈએ ને કઈ રીતે ફટાકડા ફૂટે છે. ત્યાં બધા ગાંડા ફટાકડા ફોડતા છે, ગાંડા ગાંડા અલગ અલગ રીતે ફટાકડા ફોડે ત્યાં.
અડધા તો ફોડી નાખ્યા હશે, અડધા તો ફોડી નાખ્યા હશે. હવે થોડા ઘણા વધ્યા હોય અમારી હાટું.
ગાઈસ, તો અમે આવી ગયા છે બાપુ ને, પણ અમે જોયું છે લાઇટ વહી ગઈ છે અને બાપુ જાય છે હવે મોરલો કરવા માટે રોડની ઓલી બાજુ, ઠેક ઓલી બાજુ ગયા મોરલો કરવા. સારું જ છે. <laughs> અને જો આખી રિક્ષા ભરીને ફટાકડા લાવ્યા છે, આખી રિક્ષા ભરીને. ઉભા રહ્યો, 3.
Okay, done.
તો ભાઈ વાગવામાં થઈ ગયા છે 12:45 અને હવે થોડા એવા બધા થાયકા છે ને એટલે વિરામ લીધો છે. આમ તમે જો બધા અત્યારે શાંતિથી બેઠા છે ને થોડો એવો વિરામ લીધો છે અને હવે પછી પાછો બીજો રાઉન્ડ લેશે. હવે ક્યારે લે એ કાંઈ નક્કી નહીં. અને પાવભાજી બનાવીશ ને તો અડધા લોકો પાવભાજી ખાય છે, અડધા બહાર બેઠા છે. અને હવે હું, સિદ્ધાર્થ અને એકતાબેન ને મી, તમે ચારે જણા જઈએ છે આંટો મારવા કે જોઈએ ભાવનગરની દિવાળી કેવી. ઓલમોસ્ટ તો બધે પતી ગઈ હશે પણ તોય જોઈએ. અમે આંટો મારતા મારતા છે ને રિંગ રોડે આવી ગયા છે ને રિંગ રોડે આમ તો કાંઈ ખાવા પીવાની બહુ ઈચ્છા નહોતી પણ બધા બહુ ખાતા પીતા હતા ને તો અમે તો આઈસ્ક્રીમ ખાવા માટે બેસી ગયા. અને સિદ્ધાર્થે છે ને રોઝ પેટલ અને ખાસ અત્યારે સીતાફળની સિઝન છે ને તો સીતાફળનો આઈસ્ક્રીમ મગાવ્યો છે અને હવે બહુ ચાવથી ખાય છે.
એકદમ સીતાફળ જેવું લાગે. મેં તો પહેલી વાર ટ્રાય કરો
અંદર પલ્પ વાળો આવે હે ને. અને મારી મિન્ટ મોજીટો સામેથી આવે છે, હવે ક્યારે આવી રહી ખબર નથી.
સીતાફળ.
Share and subscribe. હાલો ભાઈ, આવજો.